ગુજરાતમાં પરસોત્તમ રૂપાલાના નિવેદન પછી ક્ષત્રિય સમાજનું જે આંદોલન શરૂ થયું તેને કારણે અનેક સામાજિક સમીકરણો બદલાયા. લોકસભાની ચૂંટણી સમયે અનેક રાજકીય પાર્ટીઓએ ક્ષત્રિય સમાજના ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવી, પણ અત્યારે ખબર પડી કે આ નીતિ અપનાવવાની જરૂર જ નહોતી, કારણ કે ક્ષત્રિય સમાજમાં ફાંટા તો પહેલેથી જ છે, પહેલેથી જ ભાગલા પાડો અને રાજ કરોની નીતિ છે. આવું અમે નથી કહી રહ્યા, પણ ક્ષત્રિય સમાજના અંદરો અંદરના જૂથ કહી રહ્યા છે. અને જો આ જૂથ ના હોય તો ક્ષત્રિય સમાજે સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ કરવાની જરૂર જ ન પડત. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. અંગ્રેજો શીખવાડી ગયેલા કે ડિવાઈડ એન્ડ રૂલ, મતલબ કે ભાગલા પાડો અને રાજ કરો. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસે ગુજરાતમાં ક્ષત્રિય સમાજમાં ફાંટા પાડવા માટે જેટલા પણ હથકંડા અપનાવી શકાય તે બધા જ અપનાવ્યા, કારણ કે રાજકારણીઓનું તો પહેલેથી જ રહ્યું છે કે જ્યાં પણ ગાદી મેળવવા માટે ધર્મ અને જ્ઞાતિ જાતિનું રાજકારણ ઊભું થાય અને કરવું પડે તો કરી લેવાનું. અને આ વખતે પણ લોકસભાની ચૂંટણીમાં આ ધર્મ, જ્ઞાતિ, જાતિનું હથિયાર કામ કરી ગયું. પરસોત્તમ રૂપાલાથી ભલે જીભ લપસી હોય, પણ ક્ષત્રિય સમાજના મતે તો રૂપાલાની ભૂલ જ થઈ હતી. જે ક્ષત્રિય સમાજની બહેન દીકરીને લઈ જે નિવેદન આપ્યું હતું તેને લઈને જબરદસ્ત વિરોધ થયો અને ત્યારબાદ ક્ષત્રિય સમાજમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ હતી, કારણ કે અનેક વખત માફી માંગી રૂપાલાએ પણ માફી ન મળી. અને ત્યારબાદ ખબર પડી કે ક્ષત્રિયોને તો પહેલા એક થવાની જરૂર છે, કારણ કે એક બાજુ સંકલન સમિતિ પોતાનું કામ કરતી હતી, બીજી બાજુ આ વિરોધના સમર્થનમાં જબરદસ્ત રીતે પ્રખ્યાત થયેલા પદ્મિનીબા વાળાની કરણી સેના પણ કામ કરી રહી હતી. અલગ અલગ જૂથો કામ કરી રહ્યા હતા. કોઈ અંદરખાને ભાજપને મદદ કરી રહ્યું હતું તો કોઈ ખુલીને કોંગ્રેસને મદદ કરી રહ્યું હતું. પણ આ બધામાં ક્ષત્રિય સમાજે એકબીજાને મદદ કરવાની જરૂર હતી. તો આજે આ સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ મહાસંમેલન કરવાની જરૂર જ ન પડત. પહેલા જ્યારે વિરોધ થયો ત્યારે પણ આ વિરોધનું કંઈ નહોતું ઉપજ્યું અને રૂપાલા જીતી પણ ગયા, પણ પદ્મિનીબાએ વિરોધ ચાલુ રાખ્યો. અને હવે ક્ષત્રિયોની એકતા બતાવવા માટે સમાજે સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની જાહેરાત કરી.
જેથી જ્ઞાતિ જાતિના વાડા પણ દૂર થાય અને સમસ્ત ક્ષત્રિય સમાજ એક પણ થાય. પણ સવાલ એ છે કે શું સમસ્ત ક્ષત્રિય સમાજ એક મંચ પર ભેગો થશે? કારણ કે જે કરણી સેનાની અલગ માંગ છે, સંકલન સમિતિની અલગ માંગ છે, પણ જે બધાની અલગ અલગ માંગ છે ત્યાં મંચ પર સંતોષાશે? હવે ચૂંટણી પછી સમાજની ચિંતા, ચિંતન અને મનોમંથન માટે ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ બનાવવા જઈ રહ્યા છે, જેને લઈ આવતીકાલે આ મહાસંમેલનમાં શક્તિ પ્રદર્શન પણ થવાનું છે, જેને લઈને તૈયારીઓ પણ તડામાર શરૂ કરી દેવામાં આવી છે. આ સંમેલનમાં સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની જાહેરાત પણ થવાની છે, જેની આગેવાની ભાવનગરના મહારાજાને સોંપવામાં આવી છે અને ભાવનગરના મહારાજા અત્યારે અમદાવાદમાં પહોંચી પણ ગયા છે અને રાજપૂત ભવનની બહાર તેમના સ્વાગત માટે મહારાજા વિજયરાજસિંહ ગોહિલના સ્વાગતના બેનરો પણ લગાવી દેવામાં આવ્યા છે. પણ આ મંચની તડામાર તૈયારીઓ તો થઈ ગઈ, સવાલ એ છે કે મહારાજા વિજયરાજસિંહના ગોહિલ રીટેક પણ સવાલ એ છે કે મહારાજા વિજયરાજસિંહ ગોહિલ આ મંચના પ્રમુખ બનશે ખરા? કારણ કે અત્યાર સુધી તો વિજયરાજસિંહ ગોહિલ તરફથી કોઈ જ આ બાબતે પ્રતિક્રિયા નહોતી આપવામાં આવી, પણ તેના સુપુત્ર અને ભાવનગરના યુવરાજ jaiveerraj sinh gohil દ્વારા એક પોસ્ટ સોશિયલ મીડિયા પર મૂકવામાં આવી. તેમાં ઉલ્લેખ કરાયો છે કે હું કોઈ સમિતિ કે સમિતિનો ભાગ નથી, કે હું કોઈ સમિતિ કે સમિતિ દ્વારા થતા કોઈ પણ કાર્યમાં કે કાર્યક્રમમાં સામેલ નથી. હું આશા રાખું છું કે રાજપૂત સમાજની કોઈ પણ સમિતિ તેમના રાજકીય લાભ ખાંટવા માટે મારા પૂર્વજો અથવા મારા પરિવારના વડીલોનો ઉપયોગ દુરુપયોગ કરીને રાજકારણમાં સામેલ ન થાય. જો વિજયરાજસિંહ ગોહિલા સમિતિના સભ્ય બનશે તો શું જે આ તેમના યુવરાજે કહ્યું તેનું શું થશે? સવાલ હજુ પણ એ જ છે કે જો ક્ષત્રિય સમાજ એક હોય તો આ મંચની શું જરૂર? અને જો સાચે એક મંચ હોય તો પદ્મિનીબાએ એમ કેમ કહ્યું હતું કે ક્ષત્રિય સમાજમાં ભાગલા પાડો અને રાજ કરોની નીતિ છે? આપણે પદ્મિનીબાને સાંભળીએ.
જય રાજપૂતાના, વંદે ભારત માતા કી. આજનો આજે કાર્યક્રમ છે તો આપણે મહાનુભાવો અહીં પધારેલ છે, એવા મારા મોટા ભાઈ શ્રી એવા રાજ શેખાવતભાઈ અને એમની ટીમ સાથે બહુ દૂરથી અહીંયા પધારેલ છે કે જે આપણા દેવી આપણા માતાજીની એવી એક આસ્થા હતી કે જે પણ આપણું આંદોલન હમણાં ગયું તો જેવી જીત જોઈતી હતી અને થવી જોઈએ એવી ગુજરાતમાં આપણી જીત નથી થઈ. તો જે આંદોલન ઠંડુ થઈ ગયું હતું એ આંદોલનને વેગ આપવા માટે અહીં આપણે બધા સાથે ભેગા થયા છીએ. અને પ્લસ કે આપણે કરણી સેના, ક્ષત્રિય કરણી સેના, એના આપણે જે પણ હોદ્દા આપણે નિમણૂક કરવાના છીએ બહેનોને ને ભાઈઓને, એમને પણ આપણે અહીંયા આજે હોદ્દા આપીશું. અને પ્લસ કે આપણે કહીએ છીએ ને કે એક ક્ષત્રિયમાં એવું છે કે ભાગલા પાડો ને રાજ કરો, તો એવું હવે નથી કરવાનું. એક મંચ ઉપર એક સાથે ભેગા થઈ અને સારી એવી આપણે લડત આપવાની છે કે જે આપણે અઠ્યાવીસ તારીખે, બાવીસ તારીખે, બાવીસ ડિસેમ્બરે અમદાવાદ ગ્રાઉન્ડ આપણે ક્ષત્રિયના યુવા વર્ગો અને બહેનો દ્વારા આપણે સંગઠિત થવાનું છે. અને આપણું આંદોલન કે જે થોડુંક વચમાં આપણી એકતા ન દેખાણી એના લીધે થોડુંક આવું થયું છે, તો બીજી વાર આવું ન થાય એના માટે થઈ અને એક એક મંચ ઉપર બધા સાથે મળી અને ક્ષત્રિય સમાજ એક છે, એક રહેવાનો છે. તો કોઈ પણ સંગઠન હોય, કોઈ પણ કરણી સેના હોય, એક આખું રાજપૂત ક્ષત્રિય સમાજ એક છે અને એક થઈ અને સાથે લડત આપવાની છે. તો બસ. અને બીજું કે અહીંના જે બહેનો, અહીંના ભાઈઓ, જે વજેપર ગામમાંથી મને એમના સરપંચ જે અમદાવાદથી મને ફોન આવેલો હતો કે ખૂબ ખુશ થયા હતા કે રાજ શેખાવતભાઈ અને પદ્મિનીબા આપ અમારા ગામમાં પધારેલા છો, તો આપે જે અમને કિંમતી આપનો ટાઈમ આપ્યો છે એમના માટે પણ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણામાં જે પણ બહેનો જે ભાવનગરથી પધારેલા છે, ભુજથી પધારેલા છે અને આપનો કિંમતી ટાઈમ આપ્યો છે, આપણા સમાજ માટે જ આપણે કરવાનું છે. અને આપણી જે લડાઈ છે એ ખોટી નથી, એ અસ્મિતાની લડાઈ છે. પ્લસ આપણે જે રાજ શેખાવતભાઈની પાઘડીનું જે અપમાન કરેલું હતું એ અપમાન બીજી વાર ક્યારે કોઈ ન કરી જાય એનો આપણે મુંહ તોડ જવાબ આપવાનો છે કે ભાઈઓ તો છે જ અમારા સિંહ જેવા, પણ એની બહેનો પણ છે જ. તો જે રાજ શેખાવતભાઈની પાઘડીનું અપમાન થયું હતું એ આપણે બાવીસ ડિસેમ્બરે ત્યાં જેટલા પણ બહેનો છે આપણે મોટામાં મોટી પાઘડી બનાવી અને આપણે રાજ શેખાવતભાઈનું ત્યાં પાઘડી પહેરાવીને સન્માન કરીશું. અને બીજું કે એવું નથી કે ક્ષત્રિય સમાજ અન્ય અઢારે વર્ણો એનો હું સાથ સહકાર એક બેન તરીકે અઢારે વર્ણોનો આપ પાસેથી સાથ સહકાર માગીશ કે જે પણ બેનો દીકરીઓની અસ્મિતા સાથે જે છેડછાડ થઈ એ કોઈ પણ સમાજના બેનો દીકરીઓ સાથે ન થાય તો અઢારે વર્ણો અમને સાથ આપે.
અને જે સરકાર જે સત્તા ઉપર છે એને જે અમારું અપમાન કર્યું એનું મુંહ તોડ અમે જવાબ આપીએ એવી બસ મારે બધાય પાસેથી અપેક્ષા છે. તો બધાયનો સાથ સહકાર અમને મળી રહે.
ક્ષત્રિય સમાજને એક કરવા માટે આ વખતે Shankarsinh waghela પણ તૈયાર છે. કદાચ એવું લાગે છે કે આ વખતે તો સમાજ ભેગો થઈને રહેશે અને સમાજને ભેગો કરવા માટે બાપુએ પણ હવે બીડું હોમ્યું છે. ક્ષત્રિય સમાજનું માનવું છે કે દેશની એકતા અને અખંડિતતા માટે પાંચસો બાસઠ જેટલા રાજા રજવાડાઓએ પોતાના રજવાડા દાનમાં આપ્યા. દેશમાં લોકશાહી સ્થાપવા ક્ષત્રિય સમાજનો મોટો ફાળો હોવા છતાં આજે પણ આર્થિક, સામાજિક, શૈક્ષણિક, રાજકીય સહિતના ક્ષેત્રોમાં તેમની પૂરતી ભાગીદારી નથી. આ માટે હવે સમગ્ર સમાજને એક કરવા ઉદ્દેશ્યથી સંગઠન ઊભું થવા જઈ રહ્યું છે. હવે આવતીકાલે અમદાવાદના ગોતા ખાતે રાજપૂત સમાજના સંમેલનમાં રાજકીય નેતાઓ અને ક્ષત્રિય સમાજના આગેવાન રહી ચૂકેલા એવા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ જાડેજા, બળવંતસિંહ રાજપૂત સહિતના કેટલાક નેતાઓ હાજર નથી રહેવાના. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા બહારગામ હોવાના કારણે અને બળવંતસિંહ રાજપૂત કેટલાક રાજકીય કારણોસર તેમજ પ્રદીપસિંહ તબિયતના કારણે હાજર નહીં રહી હોય એવું રાજપૂત સમાજના સૂત્રોમાંથી જાણવા મળ્યું. જ્યારે લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહ રાણા, સીજે ચાવડા, જયદ્રથસિંહ પરમાર, પૂર્વ મુખ્યમંત્રી Shankarsinh waghela એટલે કે બાપુ સહિતના ઘણા બધા નેતાઓ હાજર રહેશે. આ બધું જોઈ એવું જ લાગે છે કે સમાજ એક નથી થવાનો, પણ આ સંમેલન એ જરૂર બતાવશે કે ક્ષત્રિય સમાજ એક નથી, સમાજમાં ફાંટા છે. જ્યારે પણ સમાજની એકતાની વાત આવે ત્યારે કોઈ પણ કામ હોય તમારે છોડવું પડે, કોઈ પણ બંદૂક હોય એ ભૂલવું પડે, પેટમાં દુખતું હોય તો એ સહન કરવું પડે, પણ સમાજ માટે ભેગા ચોક્કસ થવું પડે. નહીં તો બીજા જશ લઈ જાય અને સાબિત કરી જાય કે તમે એક નથી, તમારે એક થવાની જરૂર છે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.